જય દ્વારકાધીશ, જય ઠાકર. મારા વિડીયોમાં બના રહેજો મારા મિત્રો. આ ભાઈ છે કાળુબા અમારે. જુઓ, એ ગાડી હે ને, ગાડી ડુંગરા ઉપર ચડાવી ને આ અમારા હનુમાન દાદાનું સ્થાપના છે. હનુમાન દાદા હમણાં બેહેડા, એટલે અમારે નવા બ્લોકમાં અમારા હા.
કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા એમ, હા ભાઈ. ને આ અમારે હનુમાન દાદાની સ્થાપના કરેલી છે, એટલે અમારે હનુમાન દાદા આવી ગયા અમે ટાણે. બોલો જય શ્રી રામ. જો આ અમારા મધુભાઈ હે.
હવે આ ધજા છે ને,
હા, અમારા મધુભાઈ જો ચા બનાવે છે.
હવે આ ધજા હમણાં અમે
આવો સંજયભાઈ, તમારું શું કહેવાનું છે?
મોજમાં હવે.
હા એમ, આકલો પડકારો કરજો મારો ભાઈ.
હવે મિત્રો, આ ધજા હવે આપણે નવી લગાડવાની છે અહીંયા રાજુભાઈ.
હા, આપણે
પૂરી થઈ ગઈ છે, 2 મહિના ચડાવી હતી, હવે પૂરી થઈ ગઈ છે. હવે આપણે
નવી લાવવાની થાય. એ ચા પાણી બનાવે અમારા મધુભાઈ. મધુભાઈને પૂછીએ કેમ આવે, મજા આવે ને ડુંગરોમાં?
ડુંગરોમાં મજા આવે ને ભાઈ.
જો હવે હું તમને પાછલો કેમેરો બતાવું. આવો ચા પાણી પીવા હાલો. જો અમારા મધુભાઈ ચા પાણી બનાવે છે. હા મધુભાઈ, હા એમ,
થઈ ગયું છે ભાઈ સા. આ પાંચમી ફેરું બનાવી અમે.
કેટલી ફેરું ચા પીધો આપણે?
5 વાર ના ચોથી વખત પાંચમી વાર મૂક્યો છે.
વાહ ભાઈ વાહ.
4 વાર પીવાઈ ગયો છે.
આ તો ઓટલો બોટલો થઈ ગયો કમ્પ્લેટ. હવે દાદાને ઉપર લેવાની ગણતરી છે અમારી. હા અમારા કાળુભાઈ.
જય ઠાકર મિત્રો, આપણે રાજુભાઈને અત્યારે 600 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. 1000 સબસ્ક્રાઈબ થાય એટલે રાજુભાઈ આપણે શું કામ કરવાનું છે?
એટલે આપણે આમાં ઓટો કરવાનો છે વ્યવસ્થિત દાદાનો. પછી જેમ આગળ વધશે એમ આપણે આગળ કામ બધું કરવાનું છે. ધીમે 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 જેમ આપણે લાઈક ફોલો કરજો મારો ભાઈ. આ બધું આપણે કામ વધારવાનું છે. આમાં તમારો અમારે ફૂલ સપોર્ટ જોઈએ છે. એક એક લાખ એક ફોલો કરતા જાઓ મારો વાલા, એટલે આપણે આનું આગળ કામ વધારવાનું છે, આપણે કામ કરવાનું છે. જો આ જંગલમાં સહી અટાણે અમે હવે આ બધું હાવ ડુંગરો વિસ્તાર છે, એટલે અહીંયા દાદાની સ્થાપના કરીએ ને આપણે દાદાનો ઓટો થઈ જાય એટલે આપણે આગળ બીજું કામ ધીમે ધીમે જેમ હાલશે ને એમ આપણે કામ કરવાનું છે આમાં. જો મિત્રો, આ બધું અમારું કમ્પ્લીટ થઈ જાય એટલે જો આ વિડીયો પાછો આવશે તમારે, આ ઓટો કમ્પ્લીટ થાય અમારા હનુમાન દાદાની, એટલે વિડીયો કમ્પ્લીટ. અટાણે હજી જો પુરાણ કરવાનું બાકી છે, હજી પુરાણ નથી કર્યું, ઓટો બનાવશું ને મિત્રો.
લાઈક ફોલો.
આ પછી આમ જો
હાલો મિત્રો, અમે જો જમવા બેસી ગયા, ટાણે ટિફિન આવી ગયા છે. હાલો જમવા તમે બધા મિત્રો, થોડું થોડું જે ભાવે એ બટકું બટકું. કાળુભાઈ, તમારું શું કહેવાનું છે?
મેથીનું શાક છે, મેથીનું શાક છે, રોટલા છે, ડુંગળી છે, ગાંઠિયા છે,
ખાઈ લઈએ હવે.
ચાયના બાટલા ભર્યા છે,
રોટલી છે.
હવે
હાલો મિત્રો, હવે અમે જમી લીધું કમ્પ્લીટ, ઓકે. હવે અમે મારા ભાઈને, એટલે હવે મારી ભેંસો આમ સરે છે ને અમારા કાળુભાઈ હવે એને વાડીનું કામ આવી ગયું એટલે એ વાડીએ જઈએ. હાલો ટાટા કાળુભાઈ, જય માતાજી ભાઈ, જય ઠાકર, આ જય દ્વારકાધીશ.
જય ઠાકર. હાલો હાલો હવે જય ઠાકર.
હાલો જય ઠાકર કાળુભાઈ. હવે ડુંગરા ઠેકાણે આવ્યો. હવે આપણો વિડીયો અહીંયા પૂરો થાય. મારા વાલા લાઈક શેર ફોલો કરજો ને આપણો વિડીયો 1000 સબસ્ક્રાઈબ થઈ જશે એટલે આપણે અહીં ઓટાનું કામ ચાલુ કરી દેવાનું છે કમ્પ્લીટ ઓનલી ફોર. જય ઠાકર, જય દ્વારકાધીશ ભાઈ.